નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Khabar YouTube ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજના સૌપ્રથમ મુખ્ય સમાચાર જોઈએ. ઠંડી અંગે અંબાલાલ પટેલની સૌથી મોટી આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી એકવાર કાતિલ ઠંડીની આગાહી કરી છે, જેમાં તેઓએ જણાવ્યું છે કે અરબી સમુદ્ર અને બંગાળના ઉપસાગરના ભેજને કારણે આગામી ત્રણથી ચાર દિવસમાં વાદળછાયું વાતાવરણ બનશે, જેના કારણે ઉત્તર Gujarat, મધ્ય Gujarat અને દક્ષિણ Gujarat માં વાદળછાયું વાતાવરણ અને વરસાદી છાંટા પડવાની શક્યતા છે. આ ઉપરાંત હવે મિત્રો કડકડતી ઠંડીની શરૂઆત થશે તેવી આગાહી અંબાલાલ પટેલે કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે બાર ડિસેમ્બરના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા ઉત્તર Gujarat, મધ્ય Gujarat, કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગોમાં ઠંડીનું જોર વધશે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો આગામી બાર ડિસેમ્બર બાદ હજુ પણ કડકડતી ઠંડીમાં વધારો થશે તેવી આગાહી અંબાલાલ પટેલે કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો સીએમ તરીકે ફડણવીસના નામની જાહેરાત કરવામાં આવી. મિત્રો, ભાજપ કોર કમિટીની બેઠક બાદ નિરીક્ષક વિજય રૂપાણી, નિર્મલા સીતારમણ અને ભાજપના પ્રદેશ અધ્યક્ષ ચંદ્રશેખર બાવનકુલે હાજરીમાં ચંદ્રકાંત પટેલની મુખ્યમંત્રી માટે દેવેન્દ્ર ફડણવીસના નામનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો. આ પ્રસ્તાવને સુધીર મુનગંટીવાર, પંકજ મુંડે, પ્રવીણ દરેકરે, અશોક મેઘના, આશિષ શેલાર અને યોગેશ સાકરે સમર્થન આપ્યું હતું. આ પછી વિજય રૂપાણીએ સીએમ માટે ફડણવીસના નામની ઔપચારિક જાહેરાત કરી હતી. આમ મિત્રો વાત કરીએ તો થોડા દિવસ પહેલા મહારાષ્ટ્રના મુખ્યમંત્રી તરીકે દેવેન્દ્ર ફડણવીસે શપથ ગ્રહણ કર્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો સોના અને ચાંદીના ભાવમાં વધારો થયો. મિત્રો, સોના અને ચાંદીના ભાવમાં આજે વધારો થયો છે. ચોવીસ કેરેટ સોનું એકસો બાવન રૂપિયા વધીને છોતેર હજાર ચારસો સાઠ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગયું છે, જ્યારે બાવીસ કેરેટ સોનું સિત્તેર હજાર સાડત્રીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર આવી ગયું છે. અહીં ચાંદી એક હજાર ત્રણસો નેવ્યાસી રૂપિયાથી વધીને નેવું હજાર રૂપિયા પ્રતિ કિલો પર પહોંચી ગઈ છે. છેલ્લા કેટલાક દિવસોમાં સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો થયો હતો, પરંતુ હવે તે રિકવર થઈ રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો જીપીએસસીની આ પરીક્ષાની તારીખો જાહેર કરવામાં આવી. મિત્રો, રાજ્યમાં જીપીએસસીની પરીક્ષાઓ કરી રહેલા ઉમેદવારો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. મહત્વની ગણાતી નવ પરીક્ષાની પ્રિલિમ અને મુખ્ય પરીક્ષા યોજવામાં આવશે. મિત્રો, વાત કરીએ તો આ પરીક્ષાની તારીખો જીપીએસસી દ્વારા જાહેર કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે કુલ નવ જાહેરાતોની પ્રાથમિક કસોટી ત્રેવીસ ફેબ્રુઆરીએ યોજાશે, જ્યારે સંબંધિત વિષયોની પ્રાથમિક કસોટી અલગ અલગ તારીખે લેવામાં આવશે. આ મિત્રો વાત કરીએ તો ફેબ્રુઆરી માસની ત્રેવીસ તારીખે પરીક્ષાઓ યોજાય તેવી શક્યતા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ યુપીઆઈથી પેમેન્ટ કરનારા લોકો માટે સારા સમાચાર આવ્યા. મિત્રો, આરબીઆઈએ પરિપત્રમાં કહ્યું છે કે યુપીઆઈ લાઇટ માટે લિમિટ વધારીને હજાર રૂપિયા કરવામાં આવી છે, જેમાં કોઈ પણ સમયે કુલ પાંચ હજાર રૂપિયા વોલેટમાં રાખી શકાશે. હાલ ઓફલાઈન પેમેન્ટમાં લિમિટ પાંચસો રૂપિયા અને વોલેટની મર્યાદા બે હજાર રૂપિયા થઈ ગઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા. ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. ભારતીય રિઝર્વ બેન્કે લીધેલા નિર્ણય બાદ હવે પ્રોપર્ટી ગીરવે રાખ્યા વિના જ મળશે બે લાખ રૂપિયા સુધીની loan. Reserve Bank of India દ્વારા નાના અને સીમાંત ખેડૂતોને ક્રેડિટ લાઇનમાં સામેલ કરવા માટે આ જાહેરાત કરવામાં આવી છે. અગાઉ આ મર્યાદા એક પોઈન્ટ છ લાખ રૂપિયા હતી, જેને આરબીઆઈએ વર્ષ બે હજાર ઓગણીસમાં વધારી હતી. પાંચ વર્ષ બાદ આવા પગલાંને ખેડૂતો માટે મોટી રાહત તરીકે જોવામાં આવી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો આરટીઓ નિયમ તોડનારની ખેર નહીં, એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો. મિત્રો, અમદાવાદમાં અકસ્માતના કિસ્સાઓમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. જો કે અકસ્માતોમાં રોંગ સાઈડ વાહન ચલાવવાને કારણે અને હેલ્મેટ રોંગ સાઈડ વાહન ચલાવવાને કારણે તેમજ હેલ્મેટ ન હોવાને કારણે વધારે નુકસાન થાય છે. ત્યારે પોલીસ દ્વારા A I based dashcam launch કર્યું છે. અમદાવાદમાં આજથી અલગ અલગ બત્રીસ ગાડી એઆઈ કેમેરા સાથે અને અઠ્યાવીસ પોલીસ કર્મીઓ રોડ પર એઆઈ કેમેરા સાથે દેખાશે. જો કે હવે નિયમ તોડનારા ઘરે જ સીધો મેમો મોકલવામાં આવશે. મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સરકારી કર્મચારી અને પેન્શન ધારકો માટે ખુશખબર. મિત્રો, રાજ્ય સરકારના કર્મચારીઓ અને પેન્શન ધારકો માટે ખુશીના સમાચાર આવ્યા છે. સરકારે કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારો કરવાનો નિર્ણય લીધો છે. રાજ્ય સરકારના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કરવામાં આવશે, જેનો લાભ Gujarat સરકારના વર્તમાન કર્મચારીઓ અને પેન્શનરોને મળશે. હવે Gujarat સરકારના કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું પચાસ ટકાથી વધીને ત્રેપન ટકા થઈ ગયું છે. આમ મિત્રો, વાત કરીએ તો રાજ્ય સરકારના સરકારી કર્મચારીઓ અને પેન્શનર્સ માટે સારા સમાચાર આવ્યા છે અને મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો બેંક ખાતામાં હવે ચાર લોકોને નોમિની બનાવી શકાશે. મિત્રો, કાલે નાણામંત્રી નિર્મલા સીતારમણે લોકસભામાં બેન્કિંગ એમેન્ડમેન્ટ બિલ બે હજાર ચોવીસ રજૂ કર્યું છે. આ બિલમાં કુલ ઓગણીસ સુધારા પ્રસ્તાવિત છે. લોકસભામાં બિલ પસાર થઈ ગયું છે. નવા કાયદાના અમલ પછી બેંકના ગ્રાહકો પોતાના એકાઉન્ટમાં ચાર નોમિની રાખી શકશે. હવે ગ્રાહકો માત્ર બેંક ખાતા માટે જ નહીં, પરંતુ બેંકોમાં રાખવામાં આવેલા લોકર્સ અથવા તો અન્ય બેન્કિંગ સુવિધાઓ માટે પણ ચાર લોકો સુધી નોમિનેટ રાખી શકશે, એટલે નોમિનેટ કરી શકશે. આમ મિત્રો, વાત કરીએ તો હવે બેંક ખાતામાં તમે ચાર લોકોને નોમિની તરીકે બનાવી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ.
આઠમા પગાર પંચને લઈને મોટા સમાચાર આવ્યા. મિત્રો, કેન્દ્રએ અડતાલીસ લાખ કર્મચારીઓ અને લગભગ પાસઠ લાખ પેન્શનરોને મોટો ઝટકો આપ્યો છે. નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ રાજ્યસભામાં સ્પષ્ટ કર્યું છે કે આઠમા પગાર પંચ પગાર પંચની રચનાઓ રચનાઓનો કોઈ પ્રસ્તાવ સરકાર સમક્ષ વિચારણા હેઠળ નથી. સાંસદ જાવેદ અલી ખાને અને રામજીલાલ સુમને પૂછ્યું હતું કે શું સરકાર બજેટ બે હજાર પચીસ દરમિયાન આઠમા પગાર પંચની રચનાને સક્રિય બનાવે છે? તેના પર ચૌધરીએ કહ્યું કે આવી કોઈ દરખાસ્ત હજુ સુધી કરવામાં નથી આવી. આમ મિત્રો, વાત કરીએ તો આઠમા પગાર પંચને લઈને મોટા સમાચાર ગણી શકાય છે. તો મિત્રો, આ હતા આજના તમામ મુખ્ય સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા સવાર, બપોર, સાંજના તાજા, અગત્યના, સાચા અને સચોટ સમાચાર તેમજ દરરોજને લગતી તમામ માહિતી સૌપ્રથમ મળી શકે.